આપ જોઈ રહ્યા છો ઔષધિ હેર ઓઇલ કે જે છેલ્લા 5 વર્ષથી બજારમાં છે. ઘણા લોકોને પૂરેપૂરી રીતે વાળ ખરતા હોય, વાળમાં ડેન્ડ્રફ હોય વગેરે વગેરે દરેક પ્રોબ્લેમમાં રાહત મળેલી છે. ઘણા અમારા ગ્રાહકોનું એવું આવેદન હતું, નિવેદન હતું કે આની શાસ્ત્રોક્ત વિધિ વગેરે અમે એમને પૂર્ણ રીતે બતાવીએ. તો આજે આપણે જોઈ શકો છો કે આની અંદર નાખવામાં આવતા દરેકે દરેક દ્રવ્ય વિશે અમે તમને માહિતી આપશું. સૌથી પહેલાં અંદર મેથી નાખવામાં આવે છે, પછી કલોંજી, આમળા, લીમડો, ક્ષીરપાક વિધિ માટે ગાયનું દૂધ, દૂધીનું જ્યુસ, એલોવેરાનું જ્યુસ, જાસૂદના સૂકા ફૂલ છે, બ્રાહ્મી છે, ત્યારબાદ સુગંધી વાળો છે, એની પછી મહેંદીના પાન છે, ભૃંગરાજ છે, ત્રિફળા ક્વાથ છે. આ જોઈ શકો છો આપ આમળાનું જ્યુસ. હવે બાકીના અમે 6 જે તેલ નાખીએ છીએ અંદર, એ 6 6 તેલની વિગત આપશું. સૌથી પહેલાં છે એરંડિયું, ત્યારબાદ તલનું તેલ, સરસવ તેલ, ત્યારબાદ કોપરેલ છે, અળસીનું તેલ છે અને સિંગ તેલ છે. આ રીતે શાસ્ત્રોક્ત વિધિથી તેલ તૈયાર થાય છે. તેલ તૈયાર કરવામાં ઓછામાં ઓછા 3થી 4 દિવસ થાય છે. આવનારા વિડીયોમાં અમે તમને કઈ કઈ ઔષધિ કેટલા પ્રમાણમાં લઈ છીએ, કેટલા દિવસ લાગે છે, કઈ રીતના બને છે અને તમે ઘરે પણ બનાવી શકો એના માટેની પૂરેપૂરી માહિતી આપશું. ધન્યવાદ.